પાદરા તાલુકાના સાંઢા ગામમાંથી સતત અગિયાર વર્ષથી અવિરત ચાલતો સંઘ પૂનમના દિવસે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યો હતો, જેમાં આશરે બસો જેટલા ભાવિ ભક્તોએ હરસિદ્ધિ માતાજીના મંદિરના ઘુમ્મટ પર શ્રદ્ધાભેર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાંઢા ગામમાંથી હરસિદ્ધિ માતાજીના માઈ ભક્તોનો સંઘ દર વર્ષે બાવીસ ફેબ્રુઆરીના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ રાજપીપળા મંદિરે પગપાળા જતો હોય છે, જેને લઈને આ વર્ષે પણ આ દિવસે પગપાળા સંઘમાં ગયો હતો, જે પચીસ ફેબ્રુઆરીના દિવસે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિર ખાતે પહોંચ્યો હતો. મંદિરમાં હોમ હવન વિધિ કરવામાં આવી હતી. આ હોમ હવન વિધિમાં પગપાળા તેમજ દર્શનાર્થીઓ જોડાયા હતા. હવનકુંડમાં શ્રીફળ હોમાયા બાદ માતાજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરવામાં આવી હતી. સાથે મંદિરના ઘુમ્મટ પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર પગપાળા સંઘનું સંચાલન માતાજીના ભુવાજી જસુભાઈ પરમાર તેમજ સાંઢા હરસિદ્ધિ માતાજીના મંદિરના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
પાદરા તાલુકાના સોંઢા ગામેથી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ પગપાળા સંઘ યાત્રા સાંઢાથી રાજપીપળા આવ્યા અને રાજપીપળામાં પચીસ બે ચોવીસના રોજ હવન યજ્ઞ કરીને પાંચ વખત પ્રદક્ષિણા કરીને બારમું વર્ષ પૂરું થાય છે તે માતાજી હરસિદ્ધિને ધજા અર્પણ કરી છે.
ઓકે.